ક્યાં આવીને પડ્યો? થોડીક વાર થઈ અને એ માડી પૂજારી આવ્યો અને મંદિર સાફ કરતા કરતા ફૂલ વાળી લીધા, તો કીડો એને વાળી લીધો અને બાજુમાં જમનાજી જતા હતા, એમાં એમાં પધરાવી દીધો, એટલે એનો મોક્ષ થઈ ગયો. મા સચનો મારો કહેવાનો ભાવાર્થ છે, આપ એવા ભમરનો સંગ કરો જેથી કરીને મારો ને તમારો બધાનો મોક્ષ થઈ જાય. આ મોક્ષની બારી એવી બહુ કઠિન છે. આ બધા કહેતા મોક્ષ મળી જાય, ભજન કરવાથી મોક્ષ નથી મળતો. 2 દિવસ માટે આનંદ ગરબામાં જવું, ભજનમાં કરવા, એનાથી મોક્ષ નથી મળતો. આજે હું સવારે 8 વાગ્યા ત્યાં ગાંધીનગરમાં છું, હજુ ઘરે ગયો નથી. એક દાબેલી ખાઈને અહીંયા આવ્યો છું. કારણ એક કે આખો દિવસ મારે જોબ એવી હતી કે મારે જવાયું નહીં, ખસાયું નહીં, અને સમય મારો 7:30 થઈ ગયો. મારા માતાઓને ભાઈને કીધું તમે લઈને આવો, ગચ હોય ટાટા ચોકડી ઊભો છો, આપણે બધા સાથે નીકળી જઈશું. કારણ એક જ છે, જીવનની અંદર યાદ રાખો, પણ એને સંગત તોરા દેનો થઈ ગયો, તો આજે ગવાતો થઈ ગયો. આજે એ ગવાય છે, આજે એના ગુણલા ગવાય છે. કેમ એના ગુણલા કેમ ગવાય છે? તોરલ ને જેસલ રાજાએ પૂછ્યું, અમારા દરબાર કુળનો રાજવી હતો, છતાંય એને ભગવાનના દર્શન ન થયા. પણ એક તોરા દેવી સતીના સંગ થયો ત્યારે સતીને પૂછ્યું, હે સતી, આ તારો ભગવાન છે કેવો? મારે એને જોવો છે. તો તોરા દેવીએ શું કીધું? હે તારો રે
લાગી રાયલ પતની, હા તારા સાહેબાની અમને લહેર
લાગી હે હે મોરલા ચરે વન મોય લાગી જા રાજા, મોરલા ચરે
બોરાયલ પતની, હા
રે મોરલા મારો સાયબો
પતની, હે હે મોરલા સોયા વન મોર રાણી, મોરલા જોયા મન મોર, તેરે મોરલા માનતી તારો રે સાહેબો બતા, ઓ થોડા રાણી, તારો રે સાહેબો બતા, ઓ તારા સાહેબાની અમને લહેર લાગી રાય અલખ ધણી. હા, તારા સાહેબાની અમને લહેર
લાગી રામ
અલખ ધણી. હે મન મોન ઓ સોના રાણી, હરણા જોયા મન મોન, ઓ રે હરણા માનતી સાહી મોરાય અલખ ધણી. હા,
રે હરણા નથી સાયબો રામ અલખ ધણી.
હે રે પાટોમાં સાહેબો આવસી રાય અલખ ધણી. હા,
રે પાટોમાં સાહેબો આવસી રાય અલખ
ધણી. હે પુરાવ્યા પચમિયા પા હાથી સલ રાજે, પુરાવ્યા પચમિયા પા, ઓ સાહેબો આયા ને જેસલ સોહી ગયા રાય અલખ ધણી. હા, સાહેબો આયા ને જેસલ સોહી
ગયા રામ અલખ
ધણી.